હાલો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસ અને શુક્રવાર. આજે મેં તમને એકસાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જણાવીશ. તેમાં Unjha marketing yard, Gonda Gondal marketing yard અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો સિંગદાણા, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પંચોતેર રૂપિયા. રાયડો, તો તેના નીચા ભાવ નવસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પંચાવન રૂપિયા. એરંડા, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ત્યાંસી રૂપિયા. પછી વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયા. રજકાના બીજ, તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર એકસો ને ચાલીસ રૂપિયા. સુવાદાણા, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકત્રીસ રૂપિયા. મેથી, તો તેના નીચા ભાવ નવસો ને સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો સાઠ રૂપિયા. અડદ, તો તેના નીચા ભાવ એક હજાર સાતસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એંસી રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને પંદર રૂપિયા. ઇસબગુલ, તો તેના નીચા ભાવ બે હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને સાતસો રૂપિયા. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર નવસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો એકાવન રૂપિયા. ધાણા, તો તેના નીચા ભાવ એક હજાર બસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પંચોતેર રૂપિયા. અજમો, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને સાતસો રૂપિયા. પછી સોયાબીન, તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને પંચાણું રૂપિયા. પછી વાત કરીશું જુવાર, તો તેના નીચા ભાવ આઠસો ને ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને બે રૂપિયા. લસણ, તો તેના નીચા ભાવ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો ને પચાસ રૂપિયા. વરિયાળી, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને સાઠ રૂપિયા.
પછી મરચાં સૂકા તો તેના નીચા ભાવ નવસો ને દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર નવસો નેવ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને ત્રણસો રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને નેવું રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પંચ્યાસી રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ ચારસો ને બાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ચોવીસ રૂપિયા. પછી મગફળી ઝીણી તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને અડસઠ રૂપિયા. મગફળી મોટી તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને સોળ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને એકાણું રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ચારસો ને અઢાર રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો તો તેના નીચા ભાવ નવસો ને એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકવીસ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ નવસો ને એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સોળ રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને સોળ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને એકત્રીસ રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને એકત્રીસ રૂપિયા. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ એકસો ને ચોત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને નેવું રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને એકસઠ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ આઠસો ને છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને એકાવન રૂપિયા.
લસણ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો ને એકાસી રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને અગિયાર રૂપિયા. પછી વાત કરીશું મરચાં સૂકા, તો તેના નીચા ભાવ સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને એકાવન રૂપિયા. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને છ રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ ચારસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને છ્યાસી રૂપિયા. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને એકોતેર રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ચારસો ને અગિયાર રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને આગળ જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં આપણે વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને પાંચ રૂપિયા. પછી ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને સિત્તેર રૂપિયા. પછી અજમો તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા. પછી વરિયાળી તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને આઠસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો ને અગિયાર રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર ને બસો રૂપિયા સુધી જાય છે. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એકસાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Gondal marketing yard અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર ગુજરાતના માર્કેટિંગ યાર્ડનું નામ લખો.